જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે દાસ શંકરજીની એક સુંદર રચના છે મિત્રો. મુક્તિ મોક્ષના માર્ગ સુધી લઈ જાય તેવી રચના છે મિત્રો. પરંતુ વાતું એવાડા થાય તેવું નથી, રસ્તે હાલે તો પહોંચે તેમ છે. કહે છે, સાધો સોહમ સોહમ બોલો શંકર મહારાજ. વાહ, ઘણી લગ્ન ટાઈપથી એની વાણીઓ હોય છે અને મેં ઘણીવાર કીધેલું પણ છે. ઢાળ આપણે જ બનાવીએ, બરાબર? સાધો સોહમ સોહમ બોલો. વાહ. મનમંદિર મે બેઠ કે કર સોહમ કા જાપ, શંકર કહે ગુરુ મેર સે મિટે ત્રિવિધ નાતા. મિત્રો, 65 વર્ષની ઉંમર થઈ, હવે ન ગાઈ શકું. સાધો સોહમ સોહમ બોલો, બહુ મિત્રો ઊંચી વાત છે. સાધ એટલે સમજણ, શાંત ભાનમાં રહેવું. સાધો એટલે સિદ્ધ કરો સોહમ શબ્દને. શ્વાસો શ્વાસની ક્રિયામાં જે ચાલી રહ્યો છે, સોહમ સોહમ બોલો. બોલો એટલે હોઠકંઠ હલાવીને બોલો, એને પણ બોલવું થાય. પછી એમાંથી મનમાં મનમાં જાઓ, પછી અજપ્પામાં જાઓ, પછી શબ્દ સ્વરૂપ થઈ જાઓ, સોહમ શબ્દ સ્વરૂપ. બહારથી જે શ્વાસ આવે સો અંદરથી બહાર નીકળે, હમ ફાઇનલ વાત. પણ ક્યારે થાય? મનમંદિર મેં બેઠ કે કર સોહમ કા જાપ, શંકર કહે ગુરુ મહેર સે મીટે ત્રિવિધ તાપ. મન મંદિર મેં, મન પ્લસ મંદિર કીધું સાહેબ. જો હવે મન એક મંદિર છે આપણું, બરાબર? હવે મન મંદિર ક્યારે થાય કે મન મંદિર, મન પ્લસ દીર, તો મનની અંદર પ્રકાશ નાખ, જ્ઞાનરૂપી પ્રકાશ. મનમાંથી ખોટો મેલ કચરો કાઢી નાખો. હાય હોરી યાધિ વ્યાધિ ચિત્ત ચિંતા બધું કાઢી નાખો. મનને તમે ચોખ્ખું બનાવો.
પછી એ મનમંદિર મેં બેઠ કર સોહમ કા કર જાપ, મતલબ મન શ્વાસોશ્વાસની ક્રિયામાં સ્થિર કરી સોહમ શબ્દની અંદર જાપ જાપ કરીને પછી અજપવામાં. શંકર કહે ગુરુ મહેર સે મીટે ત્રિવિધ તાપ. કારણ કે મિત્રો યાધિ વ્યાધિ અને ઉપાધિ આ ત્રિવિધ તાપ, બરાબર? તો આ મીટે ક્યારે? આ ઊભું કોણ કરે છે? મન કરે છે. બધા મનના ખેલ છે. આ મન જ માકડું છે, મન જ વાંદરું છે, જ્યાં ત્યાં ભટકાડે છે. કારણ કે વાંદરાને કોઈ ઘર હોય નહીં, તમે જોઈ લેજો, એ બીજાને ઘર તોડતા ફરતા હોય. એટલે આ મનરૂપી વાંદરાને સોહમ શબ્દરૂપી શ્વાસોશ્વાસની ક્રિયા જ્યાં ચાલી રહી છે ત્યાં જોડી દો. મન ત્યાં સ્થિર થઈ ગયું એટલે બધો ખેલ બંધ. હે, કારણ કે મનનો જ આ બધો ખેલ છે. કારણ કે મન સ્થિર થઈ ગયું, શ્વાસોશ્વાસની ક્રિયામાં સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો, તો સો એ પરમાત્માને અમે આપણે પોતે સ્વયં સુરતા અંદર જ ચાલી રહ્યું છે. ગુરુ શિષ્યનું જ મિલન છે. વાહ, સોહમ સોહમ બોલો. સદગુરુ કી આજ્ઞા સિર પર ધર કે ભીતર પડદા ખોલો. સદગુરુ કી આજ્ઞા. હવે મિત્રો સદગુરુ કીધું છે, સદ એટલે બેસવું થાય, ગુરુ એટલે ગુરુ પાસે બેસીને જે ભક્તિ ભજન તમને બતાવે. ગુરુ, સદગુરુ અને સદગુરુ, આપણે ત્રણ ગુરુની ઘણીવાર વ્યાખ્યા કરી ચૂક્યા છે. તો સદ એટલે બેસવું, ગુરુ પાસે બેસી કમ્પ્લેટ લાઈન જાણવી, બરાબર? ગુરુ વગર કરાય નહીં મિત્રો, તો જ તમે આ સોહમ શબ્દને સિદ્ધ કરી શકો છો. જ્યારે સાચા ગુરુ મળવા પડે, ઢોંગી પાખંડી ગુરુ નહીં, હે લાય 15 ને આવી જા અંદર એવા નહીં, લાલચી ગુરુ લોભી ચેલા અંતે બે ઠેલમ ઠેલા એવા નહીં, બરાબર? સાચા સદગુરુ સદાચારી, સત્યને રસ્તે ચાલનારા, હે ઇન્દ્રિયાતીત, વિષય વાસના રહિત, ગુણાતીત, જેને ખરેખર હે સોહમ શબ્દને માણ્યો છે, જાણ્યો છે, અનુભવ્યો છે, તેવા સાચા સદગુરુ મળે ને મિત્રો, તો મુક્તિ મેળવીને પછી મોક્ષ તરફ આપણે આગળ વધી શકીએ. તો સદગુરુ કી આજ્ઞા મતલબ દેહધારી સદગુરુએ જે આજ્ઞા કરી કે ભાઈ તું આ રસ્તે ચાલ, તારે મુક્તિ મોક્ષને મેળવવો હોય તો આ ભક્તિ ભજન કર, આ જગત એક બધું માયાનું બંધન છે, આ માયાના બંધન જો તારે તોડવા હોય તો બસ જાપમાં લાગી જા, જાપમાંથી અજપ્પામાં જા, અજપ્પામાંથી પછી અનહદમાં જઈને અનહદથી દેહથી વિદેહ થઈ અને પરમપિતા પરમાત્મા સ્વરૂપ થઈ જા અને પૂર્ણ મુક્તિ કહે છે. તો આજ્ઞા શિર ધર કે ભીતર પડદા ખોલ. હવે આજ્ઞા શિર એટલે આપણે કહીએ છીએ ને મારા ગુરુની આજ્ઞા મારા માથા સર ઉપર છે, બરાબર? તો આજ્ઞા શિર ધર મતલબ એને તમને જે કીધું તેને ધારણ કરી લ્યો. પછી હે શિર ધર કે ભીતર પડદા ખોલ. હવે ભીતર એટલે મિત્રો શું થયું? અંદર થાય. ભીતર એટલે અંદર થાય ને. તો આપણું આ પાંચ તત્વનું જે ઘર છે, ધરતી, આકાશ, વાયુ, જળ, અગ્નિ, આ પાંચ તત્વના ઘરની અંદર ભીતર જાઓ. ભીતર શ્વાસોશ્વાસની ક્રિયામાં જે શબ્દ ચાલી રહ્યો છે એ ભીતરના પડદા ખોલો, કારણ કે ત્યાં પડદો લગાડી દીધેલો તો ક્યાંથી મળે? હે, હવે ભીતર પડદા ખોલો તો જ ખબર પડે ને મિત્રો, એ વગર ખબર પડે? જેવી રીતે મિત્રો તમે જુઓ કે નર નારીના લગ્ન થતા હોય છે, બરાબર? તો હિન્દુ સંસ્કૃતિ પરંપરા અનુસાર નારીનું મુખ પોતાનો ઘરવાળો નર જોઈ ન શકે લગ્ન ન થાય ત્યાં સુધી, લાજ કાઢેલી હોય, બરાબર? તો એ લાજનો જેમ પડદો છે ત્યાં સુધી પોતાની ઘરવાળીનું મુખ જોઈ શકતા નથી, રાઈટ? બરાબર. એ જ પ્રમાણે ભીતરનો પડદો ખુલે તો પરમાત્મા અને આત્માની વચ્ચે જે પડદો છે, સુરતા અને શબ્દની વચ્ચે જે પડદો છે, એ પડદો જો ખુલી જાય ભીતરનો અંદરનો, તો પરમાત્માના દર્શન થાય. દર્શન મતલબ દર મતલબ દ્વાર, સન મતલબ સત્ય. તો તમે સત્ય દ્વાર સુધી પહોંચી શકો છો, પણ ભીતરનો પડદો ખુલવો પડ્યો તો થાય. હવે કહે છે, સેવા સે મન નિર્મલ કર કે સદગુરુ શબ્દ કો તોલો, હે વેદો કે મહાવાક્ય વિચારી નિજાનંદ મેં ડોલો. વાહ, ક્યા બાત હૈ. સેવા સે મન નિર્મલ કર. મિત્રો સેવા મતલબ સુરતા થકી એ શબ્દનું સેવા કર, મતલબ તારા મનને પહેલાં સ્થિર કર, મન દ્વારા સેવા કર, સોહમ શબ્દમાં લગાડ, શ્વાસોશ્વાસની ક્રિયામાં લગાડ, તારા ગુરુ આજ્ઞા અનુસાર એ સેવા કરવાનું કીધું. બાકી દેહધારી ગુરુની કાંઈ સેવા કરવાની જરૂર નથી. હે, તો સેવા સે મન નિર્મલ કર, મતલબ મનને શ્વાસોશ્વાસની ક્રિયામાં રાખ અને સોહમ શબ્દની સેવા કર, એના ચરણે રે સેવા, બરાબર? એનું ઉલટું કરીએ તો શું થાય? વાસ છે, વાસ પ્લસ એ, વાસ એટલે રહેવું થાય, પ્લસ એ, તો એ સોહમ શબ્દની અંદર વાસ કર તારા મનનો, ત્યારે મન નિર્મલ થાય. નિર્મલ એટલે શું? મલ અને નિર્મલ, બરાબર? મલ એટલે મેલ, નિર્મલ એટલે તારા મનને મેલ રહિત કર, ચોખ્ખું કરી નાખ. ત્યારે હે મન સ્થિર થાય, શુદ્ધ થઈ જાય, ચોખ્ખું થઈ જાય, તોય મન તમને હે એ એટલી તાકાત છે મનની કે તમને પરમાત્મા સુધી પહોંચાડવામાં મન પણ સહાયક બની શકે છે, બરાબર? સદગુરુ શબ્દ કો તોલો, તો દેહધારી સદગુરુએ જે શબ્દ આપ્યો છે સોહમ શબ્દ, એનો તોલો, તોલ કરો, તોલમોલ કરો. હે તોલ મોલને બોલ, એનો તોલ કરવો પડે મિત્રો કે આ શબ્દ સાચો છે ખોટો છે. જ્યારે આપણે શાકભાજી લેવા જતા હોય છે, અન્ય વસ્તુ લેવા જતા હોય, તો એ આપણને તોલીને આપે છે કે નહીં, કે ભાઈ વધારે ઓછું ન થવું પડે એમ. અને તોલો બરાબર શબ્દને તોલો કે ખરેખર શબ્દ સાચો જ છે ખોટો છે. જો ખોટો શબ્દ પકડાઈ ગયો, ખોટું ધ્યાન ભજન કે નામ કોઈ સમરણ કે કોઈ પણ તમને આપી દીધું, તો તમને નુકસાની જવાની સંભાવના રહે છે, બરાબર?
વેદો કે મહાવાક્ય વિચારી નિજાનંદ મેં ડોલો. હવે વેદો કે મહાવાક્ય મિત્રો, વેદોના કેવા ઊંચા મહાવાક્ય છે, છે કે નહીં? જેમ કે અહમ બ્રહ્માસ્મિ, તો અહમને કાઢીને બ્રહ્મ સ્વરૂપ બની જાઓ. એ સિવાયના પણ ઘણા વાક્ય છે, તત્વમસી છે. તો સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ, આ ચાર વેદોના જે મહાવાક્ય છે એને વિચારો, હે મનોમંથન કરો, વિચારીને પછી નિજાનંદ મેં ડોલો. પછી નિજાનંદ, નિજ એટલે આપણે સ્વયં પોતે પ્લસ આનંદ, નિજ પ્લસ આનંદ. તો નિજ એટલે સ્વયં પોતે, આનંદ એ પરમપિતા પરમાત્મા. પરમપિતા પરમાત્માના આનંદમાં તમે ડોલો, મતલબ એમાં તમે લહેર કરો, રમણ કરો, મોજ કરો. હે મન મેલા કી જ્ઞાન ન હોવે, ખોવે લહાવ અમોલો, લખ ચોરાસી મેં જો વાકર હે ઉઠાવે બોજ અતોલો. તો મન મેલા કા જ્ઞાન ન હોવે. તો મિત્રો, જેનું મન મેલું હોય ને, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, હું હું મેં મેં, હે ઠગાય દુનિયાને ચેલ્યું ચેલા બનાવીને એના પૈસા ધૂતવા, ઠગવા, આ બધું મન મેલા કહેવાય. તો જે મન મેલા રૂપી મન મેલા મનવાળો ગુરુ મળી જાય તો આપણે પથારી ફેરવી નાખે, ધજિયા ઉડાડી જાય, 84 ચક્કરમાં લઈ જાય. તો મન મેલા કો જ્ઞાન ના હોય. હવે જેનું મન મેલું છે, મનમાં છલ કપટ છે, એને તમે ગમે એટલો સત્સંગ આપો, ગમે એટલું જ્ઞાન આપો, એને લાગવાનું જ નથી. અને ગુરુનું પણ મન મેલું હોય તો ગમે એવો સત્સંગ આપે, શિષ્યને લાગવાનું નથી. હે તો એ શું થયા? ગુણ ગુરુને છીપા ચેલા દિવસે નહીં પગદંડા, ગમ ભાકે પણ ગમ નહીં નરને આપવા ખાણા ખંડા, બે સરખું થયું ને. તો મિત્રો, સાચા સદગુરુ હોય, સાચા શિષ્ય હોય તો હોય ગુરુને શિષ્ય સાચા ત્યાં પ્રેમ જ્યોત પ્રકાશા. બાકી હોય ગુરુને શિષ્ય ખોટા, ન્યા માયા જ્યોત પ્રકાશે, ન્યા માયા પ્રગટ થાય, બીજું શું થાય? ત્યાં આત્મા પ્રગટ ન થાય, પરમાત્મા પ્રગટ ન થાય. તો હે મન મેલા કા જ્ઞાન ન હોવે, જેનું મન મેલું છે એને જ્ઞાન ન થાય. જે ગુરુનું મન મેલું હોય એનાથી જ્ઞાન પ્રગટ થવાનું નથી. ખોવે લહાવ અમોલો, તો એ ખોવે લહાવ, ખોઈ નાખે મનુષ્ય જન્મનો જે લાવો લેવાનો છે, અમોલો અનમોલ મોંઘો મનુષ્ય દેહ મળ્યો. આપણે વાદ વિવાદ, ઈર્ષા, નિંદા, તારી મારી, હે બીજાની બુરાઈઓ, ખેદ ખોદડી કરવામાં જ આપણે મહા અમૂલો જે મનુષ્ય દેહ છે એને ખોઈ નાખીશું મિત્રો. આ દેહ વારંવાર નહીં મળે. દરેકથી હળીમળીને રહ્યો, ભાવ રાખો, પ્રેમ રાખો, ભક્તિ કરો, ભજન કરો. આ જ સાચું છે મિત્રો. જો આ તમે નહીં કરો ને તો લખ ચોરાસી મેં વો જાકર ઉઠાવે બોજ અતોલો. જો આવું બધું નહીં કરે, સત્યના રસ્તે નહીં ચાલે, હે સત્ય ધર્મ એ રસ્તે નહીં ચાલે, તો લખ ચોરાસી, લખ ચોરાસી એટલે 21 લાખ ઈંડામાંથી, 21 લાખ પસીનામાંથી, 21 લાખ ઓર ઓઢીને આવે, 21 લાખ પૃથ્વીમાંથી, આમ 84 લાખની આ જન્મ મરણના ચક્કરમાં આ જીવ ભટકતો રહેશે. તો મેં વો જાકર, 84માં જાકર હે, ઉઠાવે બોજ અતોલો. હવે બોજ કોણ ઉઠાવે? જેમ ગધેડાનો અવતાર આવ્યો તો કુંભારનું કેટલું માઠી ઉઠાવવી પડે, ઘોડાનો અવતાર આવ્યો તો અસવારનો બોજ ઉઠાવવો પડે. હે, ઢોરમાં જન્મ જાય આપણો તો કેવો આપણી માથે બોજ, મતલબ ભાર ઉપાડવો પડે, રાખવો પડે અતોલો. જે તોયલા વગરનો ભાર હોય એ આપણે ઉઠાવીને ફરવું પડે. તો મિત્રો, બચવા માટે એક જ મનુષ્ય જન્મ મળ્યો છે. ભાવ રાખો, પ્રેમ રાખો દરેક સાથે. સુખ આવે તો ભલે, દુઃખ આવે તો ભલે. હે પરમપિતા પરમાત્મા, સુખ અને દુઃખ એ મારા કર્મ પ્રમાણે આવે છે. મારા જ કર્મ એવા જેથી મને આ દુઃખ મળ્યું. તો બીજામાં શું આરોપ નાખો કે ભાઈ પોતાના દોષ દો, પોતાના કર્મને દોષ દો કે મારા આવા કર્મ. જેમ કોઈ વ્યક્તિ દારૂ પીતો હોય મિત્ર, બરાબર, અને એનું લીવર ખરાબ થઈ જાય તો એ કર્મ હું ભગવાને લખ્યા? નહીં, એ પોતે જ એવા કર્મ કર્યા અને લીવર ખરાબ થઈ ગયું ને અકાળે મૃત્યુ થઈ ગયું, મોત પહેલાં મરી ગયો. તો એવા કર્મ એવા કરો, સત્કર્મ કરો, સત્યના રસ્તે હાલો તો મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી શકો. મેરી તેરી છોડ પ્યારે, છોડો કાયા ચાળો, મન બુદ્ધિ સે ભી પર જાકે પ્રેમ સે અમૃત ઘોડો. વાહ! મેરી તેરી છોડ પ્યારે કહે છે કે મેરી તેરી મતલબ તારું મારું મૂકી દે, કાંઈ તારું નથી ને કાંઈ મારું નથી. જીવ કહે મેં કરું કરતન દૂજા કોઈ. આ જીવ એમ કહે છે હું કરું, પણ કરવાવાળો તો પરમાત્મા છે મિત્રો. કીડીને કણને હાથીને મણ આપનારો એ છે. તો મેરી તેરી છોડ પ્યારે, તારું મારું છોડી દે. શું આમાં તારું છે, શું આમાં મારું છે? ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાના, કાંઈ તારું નથી, કાંઈ મારું નથી. તો આ તારું મારું છોડ, મેરી તેરી છોડ પ્યારે. મારું જ્ઞાન ને તારું જ્ઞાન ને આ બધું મૂકો, હું મોટો ને આ નાનો ને આ બધું મૂકો, તારું મારું છોડો, મેરી તેરી છોડ પ્યારે. હે, છોડો કાયા કા ચાળો, છોડો આ કાયાનો ચાળો. આ બધા કાયાના ખેલ છે, આ શરીરના બંધન છે. શરીર તો એક દિવસ છોડવાનું જ છે ગમે ત્યારે. તો શરીર છે ત્યાં સુધી ભજન ભક્તિ કરી લ્યો. છોડો કાયાનો ચાળો, મન બુદ્ધિ સે ભી પર જાકે. તો મિત્રો, ગમે એટલી તમે ભક્તિ ભજન મન દ્વારા કરશો ન થાય. બુદ્ધિની કથણી બકણી કરશો, બુદ્ધિથી જો તમે પરમાત્માને જાણવાનો પ્રયત્ન કરશો તો બુદ્ધિથી પકડાય એવો નથી. બુદ્ધિથી સત્સંગ થાય, બુદ્ધિથી જ્ઞાન થાય, પણ જ્ઞાન ધ્યાન અને વિજ્ઞાનથી ઉપર છે પરમાત્મા. થક ગયે ધ્યાની જ્ઞાની વિજ્ઞાની એસી અકથ કહાની. કથ અકથ, કથવામાં તો આવે એમ નથી, કથની બકણીમાં તો આવે એમ નથી. તો મન બુદ્ધિ સે ભી પર જાકે, મતલબ મનની બધી કલ્પનાઓ છોડી દે, બુદ્ધિ દોડાવવાનું બંધ કર. બુદ્ધિથી કાંઈ પરમાત્મા પકડાયો નથી. જ્યાં બુદ્ધિ આપણી થાકી જાય ત્યાંથી તો ખાલી ભક્તિની શરૂઆત થાય છે. તો આ મન બુદ્ધિથી ઉપર છે પરમાત્મા. મન બુદ્ધિ છે પર જાકે, મન બુદ્ધિથી ઉપર વયો જા. બુદ્ધિનું નાટક બંધ કરી દે, બુદ્ધિનો ખ્યાલ બંધ કરી દે, બુદ્ધિથી લોકોને ફસાવાનું બંધ કરી દે. હે, બુદ્ધિથી બધાને સમજાવવાનું બંધ કરી દે. શું બુદ્ધિથી પરમાત્મા મળે? કોઈ દી ન મળે. મન બુદ્ધિ અને વાણીથી તો ઉપર છે. મન બુદ્ધિ અને વાણી તો ત્યાં પહોંચતા નથી. હે, પ્રેમ સે અમૃત ઘોડો. પ્રેમ બહુ બેસ્ટ શબ્દ છે મિત્રો, બરાબર.
પ્રેમ જે શબ્દ છે ને મિત્રો, એ ઊંચામાં ઊંચો શબ્દ છે. દરેક ઉપર પ્રેમ રાખો, ભાવ રાખો, કીડીથી કુંજર સુધી બધી જગ્યાએ પ્રેમ સ્વરૂપે મારો પરમપિતા પરમાત્મા જ છે. હે કહે છે ને વાણીમાં, મીરાબાઈની કોકની મીરાબાઈની જ વાણી છે. શું કહે છે મીરાબાઈ? કે એરી સખી રે પ્રેમ દીવાની મેરો દર્દ ન જાને કોઈ. સખીરી મીરાબાઈ કોને કહે છે? સખી કોણ? ભક્તિ એ જ સખી. સખી એટલે સહેલી, એની બેનપણી. તો કેનારી જુદી થઈ, સખી જુદી થઈ. તો મીરાબાઈની સુરતા એ પોતાની ભક્તિરૂપી સખીને કહી છે. મીરાબાઈ નારીવાચક શબ્દ, સુરતા નારીવાચક શબ્દ, એટલે બે બેનપણીઓ છે ને. તો એ બેનપણીને કહી રહીશ ભક્તિને કે એરી સખીરી હે પ્રેમ દીવાની મેરો દર્દ ન જાણે કોઈ. હું પ્રેમમાં પાગલ બની ગઈ છું, પ્રેમનો રોગ મને લાગુ પડ્યો છે પરમાત્મા પ્રત્યેનો. તો કહે છે દર્દ કી મારી મેં તો એ બન બન ડોલું, દર્દ કી મારી મેં તો એ બન બન ડોલું, વૈદ ન મિલિયા કોઈ. આ પ્રેમનું દર્દ મને લાગ્યું છે, પરમાત્માના પ્રેમનું મને રોગ લાગ્યો છે, દર્દ મળ્યું છે. અનેક વૈદ મેં ગોયતા પણ મને કોઈ વૈદ મળ્યો નહીં, વૈદ ના મિલિયા કોઈ, કોઈ વૈદ મળ્યો જ નહીં મને પરમાત્માના પ્રેમનો ભેટો કરાવી દે, પરમાત્મા સુધી કેમ પોગવું. વૈદ એટલે ગુરુ. જેમ દેશી દવા આપતો એને વૈદ કહેવાય. કોઈ આપણને રોગ થયો હોય અને જો એ વૈદ સાચો હોય તો એ દવા આપે તો આપણો રોગ મટી જવો પડે ને. તો એમ અનેક ગુરુરૂપી વૈદો મેં ફેરવ્યા, પણ કોઈથી મારો રોગ તો મટ્યો નહીં, મને શાંતિ થઈ નહીં, મને જ્ઞાન પ્રગટ થયું નહીં, મારે મોહમાયા છૂટી નહીં, મારી જંજાળ છૂટી નહીં. હે તો એ વૈદ તો બધા ખોટા થયા ને. તો પછી એ વૈદ સાચો મળવો પડે. વૈદિક ગુરુ છે અને આપણને રોગ લાગ્યો છે પ્રેમનો. કોના પ્રેમનો? પરમાત્માના પ્રેમનો. પણ જે પરમાત્માના ઘરને જાણતો હોય એ જ આપણને બતાવી શકે ને મિત્રો. જેને તરતા આવડતું એ જ તારી શકે ને. હે જે દેખતો હોય એ જ રસ્તો દેખાડે ને. પોતે જ સુરદાસજી હોય તો આપણને શું રસ્તો દેખાડવાનો? અસંભવ, ન દેખાડી શકે. બરાબર. તો પ્રેમ સે અમૃત ઘોડો, મતલબ પ્રેમ સે અમૃત ઘોડો, પ્રેમને પ્રાપ્ત કરો, દરેકની ઉપર પ્રેમ રાખો, હળીમળીને રહ્યો, સુખ શાંતિથી રહ્યો, બધાય ઉપર પ્રેમ રાખો. હે છેલ્લે કહે છે ને કે એનો રોગ મટે ક્યારે? એમાં કહે જ છે કે દર્દ મિટે જબ વૈદ સાવરી યા હો, કે મારો આ દર્દ ક્યારે મટે, આ પ્રેમ રોગનો? વૈદ સાવરિયા મતલબ એ શબ્દ સ્વરૂપી મારો પિયું, મારો સાવરિયો સુરતા કહે છે, એ જો સ્વયં પોતે વૈદ બને તો મારો આ પ્રેમનો રોગ મટે એવું છે. બાકી પ્રેમ છે અમૃત રસ ઘોડો. પ્રેમ એ જ પરમાત્મા. અમૃત જે મરતો જ નથી, પ્રેમ મરતો જ નથી, પ્રેમની કોઈ ભાષા પણ નથી, પ્રેમની કોઈ વાણી પણ નથી. હે, બાળક નાનું રોતું હોય અને એની માતા એને છાતી સરખો ચાપી અને પૈપાન કરાવવા લાગે છે તો બાળક ઓટોમેટિક શાંત થઈ જાય છે. નથી માતા બોલતી, નથી બાળક બોલતું. હે, પ્રેમ પ્રગટ થયો તો પ્રેમનું ક્યાં કોઈ ભાષા, કોઈ માતા બાળક કોઈ બોલ્યા છતાં એનું બાળક સાનું રહી ગયું, માતાને મજા આવી ગઈ. આનું નામ પ્રેમ છે મિત્રો. પ્રેમના કોઈ શબ્દો છે નહીં. પ્રેમ હૃદયમાંથી ઉઠે છે, પ્રેમ દિલમાંથી ઉઠે છે, એ જ સાચો અમૃત રસ છે. અને પ્રેમ એ જ પરમાત્મા છે, આનંદ એ જ પરમાત્મા છે. બાકી વિષય વાસનાઓમાં, કામ ક્રોધ લોભમાં, અહંકારમાં, અભિમાનમાં મિત્રો કાંઈ નથી. અહંકારમાં અભિમાનમાં તો કંઈક આવ્યા ને કંઈક ગયા. આપણે તો આપણી પહેલાં દુનિયા હતી, આપણી પછી પણ દુનિયા હશે અને અત્યારે પણ દુનિયા છે. એટલે સંતો કહે છે ને, મત કર તું અભિમાન રે બંદે, જૂઠી તેરી શાન રે, મત કર તું અભિમાન રે બંદે. હે બંદા, હે ઇન્સાન, અભિમાન મત કર, તારી શાન શોકત બધી ખોટી છે. હે, આ બધું પડ્યું રહે એક દી. શું કામ પડ્યું રહે? કે તેરે જૈસે લાખો આએ, લાખો ઇસ માટીને ખાય. તારા જેવા લાખો આવ્યા અને લાખો આ માટીમાં મળી ગયા, લાખો આ માટીમાં મળી ગયા. રહાના નામ નિશાન, એનું કોઈનું નામ નિશાન નથી. તો આપણું શું રહેવાનું? સારા સારા રાજાઓ, રાવણ જેવો રાજ્યો, નામ નિશાન નથી. હે, તો આપણું શું આવે? અને આપણે અહંકારમાં ફરીએ. ચક્રવર્તી રાજા, એને અહંકાર કર્યો, હે, ખતમ થઈ ગયો ને. કારણ કે બળ ન કરાય, અભિમાન મૂકી દો, બળ મૂકી દો. રામના વધાર્યા સબ કોઈ વધે, બળ કરી વધે ના કોઈ. બળ કરી રાજા રાવણ વધવા ગયો તો પલમાં લંકા ખોઈ, રહ્યોનું નામો નિશાન. તો અભિમાન તોડો, પ્રેમ પ્રગટ કરો, હળી મળીને રહ્યો, શાંતિથી રહ્યો. આનું નામ મિત્રો જીવન છે. હે, હવે કહે છે, તુમ્હે ક્યા નિસ્બત દુનિયા સે આતમ હીરા મોલો, શંકર મસ્ત સદા નિજ રૂપ મેં તુમ ભી ધ્યાન મેં ડોલો. વાહ, તુમ્હે ક્યાં નિસ્બત દુનિયા સે. હવે મિત્રો જુઓ, વાત કરીને જેમ છે એમ કે ભાઈ તું ભક્તિ ભજન કરનારો છો, સત્યના માર્ગે ચાલનારો છો, તો તુમ્હે ક્યાં ભાઈ નિસ્બત દુનિયા છે? મતલબ દુનિયા રે તારે શું મતલબ છે? તને અપશબ્દો બોલે તોય ભલે, માન આપે તોય ભલે, અપમાન આપે તોય ભલે, તારે દુનિયાથી શું મતલબ છે? દુનિયા આખીની હાઈવરી લઈને શું બેઠો? તું ભક્તિ જ ન કરી, દુનિયાની હાઈવરીમાં લાગ્યો. ચેલિયું મૂંડવા, ચેલા મૂંડવા, વાં દોડવું વાં દોડવું, પૈસા ભેગા કરવા, બધોય ધંધો છે. આખી દુનિયાની હાઈવરી લઈને બેઠો એ ગુરુ થવાની યોગ્ય છે જ નહીં. આ નોટ કરજો, આ બધા ધંધા છે ધર્મના નામ, બરાબર? તો તુમ્હે ક્યાં નિસ્બત દુનિયા છે? જેને દુનિયા નિસ્બત છે એ ગુરુ થવાની યોગ્ય નથી. બાકી જે ગુરુ છે ને દુનિયા સાથે કોઈ મતલબ છે જ નહીં. જોડા પાસે બેસાડે તોય ભલે, અપશબ્દ બોલે તોય ભલે, ખાવાનું મળે તોય ભલે, ન મળે તોય ભલે, એને કોઈની સાથે કાંઈ લેવા દેવા નથી. દરેકને આશીર્વાદ આપે, જેનો કોઈ મિત્ર પણ નથી, શત્રુ પણ નથી, જેની સમાન દ્રષ્ટિ, કોઈ નાનું પણ નથી, કોઈ મોટું પણ નથી. આને કહેવાય સાચો સંત. હે, અત્યારે તો નિસ્બત રાખીને બેઠા, ચેલિયું ચેલાને લગાડી દે ધંધે, કરો આપણી જાહેરાત, ફસાવો ભોળા પારવડાને, પૂરો આપણા વાડામાં ઘેટા બકરાને જેમ. ત્યાંથી સંતો કહેતા કે ગુરુ ગડરિયા ચેલા ભેળ, ગુરુ ગડરિયા ચેલા ભેળ. ગડરિયા એટલે ગાડર, આપણે કહીએ છીએ ને જેને ગાડર, ગાડર એટલે ઘેટા, અને ગડરિયા એટલે ઘેટાનો માલિક. હુર્ર કરે તો ઓલા ઘેટા લાઈન થઈ જાય, પણ કઈ બાજુ જાય છે ઘેટાઓને ગાડરિયાને કંઈ ખબર જ નથી. પણ ઓલો ગડરિયો જે બાજુ દોરીને લઈ જાય, એવી રીતે ગુરુ ગડરિયા મળી જાય ને ભાઈ, તો ઘેટા બકરાના વાડામાં આપણને પૂરી દઈએ અને જિંદગી આપણી બરબાદ કરી નાખે. અને પછી ઘેટા બકરાનું દૂધ નહીં, દૂધ વેચે. દૂધ એટલે 1000 ને 2000 ને 500 ને એ દૂધ. તો આવું છે મિત્રો અત્યારે, બરાબર? બાકી તુમે ક્યાં નિસ્બત દુનિયા છે, તો દુનિયા જેને નિસ્બત છે ગુરુ થવાની યોગ્ય નથી ને જેને, હે, અને દુનિયા નિસ્બત નથી ને મિત્રો, એ જ ગુરુ થઈ શકે. માતા ગંગા સતીને દુનિયા સાથે કોઈ નિસ્બત નહોતી, એક જ પાનબાઈને ચેલા બનાવ્યા, શિષ્ય બનાવ્યા. ઢગલા ને ઢગલા નથી મૂંડી નાખ્યા, ઘેટા બકરાના વાડાને જેમ પૂરી નથી દીધા. તો તુમ્હે ક્યાં નિસ્બત દુનિયા સે આતમ હીરા મોલો, કે દુનિયાની નિસ્બત છોડી જે બોલતા હોય એને બોલવા દે, અને આતમ હીરા, આત્મારૂપી હીરો તારા દેહની અંદર છે, એને મોલ, એને પકડી લે, હે, એને પ્રાપ્ત કરી લે, નકર જાહે આ જીવન ખોટું ઊંઘ આહારને મૈથુનમાં. તો આતમ હીરાને જાણી પછી પરમાત્મ સ્વરૂપ થઈ જા. શંકર મસ્ત સદા નિજ રૂપ મેં તુમ ભી ધ્યાન મેં ડોલો. વાહ, દાસ શંકર કહે છે કે મસ્ત સદા, મસ્ત એટલે પોતાની મસ્તીમાં, પોતાની ધૂનમાં. તો શંકર અલગ થયા અને મસ્તરૂપી ધૂન અલગ થઈ. તો કઈ ધૂનમાં? સદા નિજ રૂપ મેં, સદા એટલે સતત કાયમ, નિજ પ્લસ રૂપ મેં. તો નિજ એટલે સ્વયં પોતે આપણે આત્મા થઈ, ખુદ થાય. તો આત્માનું રૂપ કેવું છે? કોઈ સંતોએ પ્રકાશ કીધો છે, કોઈ સંતોએ જ્યોતિ સ્વરૂપ કીધો છે, કોઈ સંતોએ જ્ઞાન સ્વરૂપ કીધો છે.
તો એ નિજ સ્વરૂપને જાણી, પછી નિજ રૂપને જાણી, પછી પરમાત્મ રૂપી નિજાનંદની આનંદ, નિજ પ્લસ આનંદ, એ રૂપની અંદર તુમ ભી ધ્યાન મેં ડોલો. હવે ધ્યાન અલગ થયું, નિજ અલગ થયો. તો નિજ એટલે સ્વયં આપણે આત્મા કે સુરતા, તો ધ્યાન જુદું થયું કે નહીં? તો એ ધ્યાન મેં ડોલો તો કોના ધ્યાનમાં ડોલો? એ જ સુરતા શબ્દના ધ્યાનમાં ડોલો, એ જ આત્મા પરમાત્માના ધ્યાનમાં ડોલે. મિત્રો, આને કહેવાય છે ભક્તિ. બરાબર? તો અહીંયા વાણી પૂરી થાય છે, વાણીને વિરામ આપું છું. બોલો મિત્રો પ્રેમથી, શંકરદાસજી સંતની જય, સત્ય સનાતન ધર્મની જય.